સદગુરુ મહારાજનો જય. અહીં એક પોઈન્ટ એવો આવ્યો છે કે કોયલ અને કાગ તથા હંસ અને બગ, આ બેમાં ફેર શું? હા, કે કોયલ અને કાગ તથા હંસ અને બગ, આ બેમાં ફેર શું? તો મહાપુરુષોએ કીધું કે જેનો આહાર વિહાર ન દેદાર, હે કે જેનો આહાર વિહાર ન દેદાર બિલકુલ એક રૂપમાં, એટલે શ્વેત શ્વેત ને શ્વેત હોય એને હંસ કહેવાય છે. બિલકુલ શ્વેત, એનો આહાર એ શ્વેત, એનો દેદાર એ શ્વેત અને એનો વિહાર સરોવર એ પણ શ્વેત, તો એને હંસ કહેવાય, કહેવાય ને કહેવાય. હા, હવે જોઈએ જેનો દેદાર એ કાળો, જેનો આહાર એ કાળો મલિન, હા, અને જેનો વિહાર એ કાળો ગંદવાડમાં, કાદવ કચરામાં, એનું એ બધું, જેનો આહાર વિહાર દેદાર બધુંય કાળું કાળું ને કાળું, એને કાગ કહેવાય છે. હા, કે જેના વિચારો શુદ્ધ હોય, જે શબ્દોનો ઝવેરી હોય, જે સાચા જૂઠાનો નિર્ણય લાવી શકતો હોય, એને હંસ કહેવાય, કહેવાય ને કહેવાય. પણ જેની વર્તી અગર તો ધ્યાન માછલો ઉપરથી એમ કે વિષ્ટા ઉપરથી તૂટતું જ ના હોય, એઠવાડ ફેદવામાં ઊંચો આવતો જ ના હોય અને કર્કશ ભાષા હોય, તો માની લેવું કે એ કાગ છે. મહાપુરુષોએ કીધું કે અંતર કાળા કગવા બહાર સફેદી બગ, વાણી કે વિધિના નિષેધ વિના વા બેઠા ધૂતે જગ, બેઠા ધૂતે જગ ગુરુ થઈને ફરતા, રૂપિયા માટે ઉપદેશ મંદ બુદ્ધિને કરતા. સમજુ જન એવું કહે છે ટોળો કરવા મથે ઠગ, અંતર કાળા કગવા બહાર સફેદી બગ. આ કાગની નિશાનીઓ છે. હંસ માટે એવું પણ કીધું છે કે ઉત્તમ આહાર મોતી તણો શબ્દ ઝવેરી હંસ, ધ્યાન ધરે બગ મીન તણું વર્તી વિષય સંગ. કાગ લક્ષણ આવ્યા. વર્તી વિષય સંગમાં ઢૂંઢે કામ દામ ને ચામ, કાદવ કિચડ રંગમાં મસ્ત થાય તે હરામ. સમજુ જન એવું કહે લજવે વારસને વંશ. હા, ઉત્તમ આહાર જેનો નથી, પણ જેનો ઉત્તમ આહાર હોય એ શબ્દ ઝવેરી હંસ. જેના વિચારો પણ ઉત્તમ હોય, હા, પણ જેની વૃત્તિ, તો આપણે જોઈએ કે બગલો પણ એક ધારો ઊભો રહેતો હોય એક ધ્યાનથી, તો કદાચ યોગીમાં પણ ગણાઈ જાય. હા, પણ એની વર્તી કેવી છે? હા, એમાં આપણે એવું સમજવાનું છે કે કોયલ અને કાગ બે બોલતો છે, પણ વાણીમાં ફેર પડી જાય છે. અહીં કીધું કે જેવી જેની જાત વાત તેવી તે બોલે, નીચું નીચી વાણ બોલીને દલમાં ડોલે, ભરી ગાલમાં ગાળ શ્વાન પેરે એ ભસતું, દઈ પર જીવને દુઃખ મૂરખ મનમાં હી એ હસતું. ભલે ઊંચ કુળનો હોય આદમી, પણ મુખે નરતી એ વાત છે. સમજુ પુરુષોનું એ જ કહેવું છે કે નબળું એ નીચી જાત છે. હા, એટલે કાગ અને કોયલ. હા, કોયલ વસંતને ખીલવી દે અને કાગ હય ગમે તેવાને ચોંચ માર મારન માર. એની ઓળખાણ અત્યારે ચાલુ સમય જ છે એનો. એક બઈને એના છોકરાને કીધું, જો કે વિધવા હતી, એટલે કીધું કે બેટા આ શ્રાદ્ધનો સમય આવ્યો, તારા પપ્પાનો એટલે તારા બાપાનું શ્રાદ્ધ સવારમાં છે, આપણે નાખવાનું છે. હા, બાળક નાનો હતો ને એના ફાધર ઓફ થઈ ગયેલા. જે તે વિધિ સીધી ક્રિયા સાધન જે કોઈ હો જોવ, હા, એ બધું ખીર કે ભાત જે હોય એ બધું તૈયાર કરી દીધું. હા, છોકરાને નવરાઈને તૈયાર કર્યો. હવે એ ઘરના ઉપર કા એમ કે શ્રાદ્ધ નાખવાનું હતું. માન્યતા બધોની એવી છે કે પિતૃઓને સંતોષ કરવા શ્રાદ્ધ નાખવું પડે. એટલે છોકરો એની મમ્મી કે એમ કર્યું કે બાપા મારા પપ્પા મમ્મી મારા બાપા કઈ રીતે આવશે? એટલે કે આ બધા જ કાગડા કાગ વૃત્તિ છે એમાં તારા બાપા આવશે. કે તું ઓળખે છે? કે હા હું ઓળખું છું. કેમ ના ઓળખું? હા, આ છોકરો નાનો એમ કે સમજણો હવે તો થઈ ગયેલો, બાપાને જોયેલા નહીં, પણ એ કાગ એમ કે ઉપર ઘર ઉપર કોળિયા નાખ અને બોલ, લે કાગડા વાસ, લે કાગડા વાસ. હા, એટલે એ બધા પચાસ સો કાગડા ભેગા થઈ ગયા, કૌવા કૌવા કા કા ક્રો ક્રો, સિત્તેર એકોતેર ભાષાને પ્રકારની ભાષા હોય કાગડાઓની. કઈ વખતે કઈ ભાષા બોલાય એ કાગડાઓની ભાષાને કાગડા સમજીએ કે આપણે ના સમજીએ છીએ. એટલે પેલો છોકરો કે લે કાગડા વાસ, લે કાગડા વાસ. સો કાગડા ભેળા થઈ ગયા. હા, તો પેલા છોકરો માય એક કાગડો મોટો હતો, મજબૂત હતો, એ મોભારા ઉપર બેસી રહેલો. પેલો નાખાઈ ના જાય, મોભારા ઉપર બેસી રહેલો એકલો. હા, અને બધા ભેગા થઈને, હા, પેલા એમ કે જે નાખતો હતો એ ખીર અને જે પૌવા જે તે હોય એમનામાં આવતું હોય તે નાખતો હતો અને બોલતો હતો કે લે કાગડા વાસ. મોભારા ઉપર બેઠેલો બધોથી મોટો કાગડો એકદમ ઝડપથી ઉડે, ક્રાવ કરતી બધા કાગડાને ચોંચ મારે અને વેરાઈ દે બધાને. ખાવા તો ના દે પણ બધાને વેરાઈ દે અને પાછો હતો નહીં આઘો જઈને એકલો બેસી જાય. આવું બે ચાર વાર કર્યું. હા, એટલે પેલા બાળકે પૂછ્યું કે મમ્મી, આટલા હો ભેગા થયા એમાં મારા બાપા કયા? તો પેલી બઈએ કીધું કે બેટા, જો પેલા મોભારા પર સૌથી શેટા બેસી રહ્યા એ રહ્યા એ તારા બાપા છે. હા, હું ઓળખું છું. તો છોકરો બોલ્યો કે મમ્મી, આ બધાના ટોળું થઈને પછી વચમાં આવીને બધાને વેરી નાખીને પાછા આઘા ચમ જતા રહે? તો પેલી બાઈ બોલી કે બેટા, એ લક્ષણ એમને પેલા અવતારમાં હતો. એને કોઈ ભાઈ કુટુંબ કે કોઈ પણ ભેગા થઈને હંપીને બેસતા હોય એમને પાલવ જ નહીં. ધડામ લઈને ઓય જેમ ચોંચ મારે એ કોઈ ને કોઈ પથરો નાખે ને બધા વેરાઈ જાય, એટલે પાછા આગવા એકલા જતા રહે. એના એ લક્ષણ આ અવતારમાં વાસના સંજોગે આવ્યો છે. માટે હું ઓળખી શકું છું કે એ બધાને ભેગા થયેલા સહન કરી શકતા નહીં અને વેરાઈને પાછા આગવા જ બે એકલ હુરા હોય એમ એ જ તારા બાપા છે. છોકરાને આમ કરીને સમજાવ્યો. એટલે માટે કીધું કે વિષય અથવા કાગ કાગડો કઈ રીતે ઓળખાય? મહાપુરુષોએ કીધું છે કે જે વિષયમાં મસ્ત હોય. હા, આગળ એવું મહાપુરુષોએ કીધું કે રૂપ જોઈ ઇન્દ્ર આવ્યો ગૌતમ કેરા ઘેર, ત્યાં તેની શી ગતિ થઈ હરજી પીછો પેર. જુડો જુઓ રાણક દેવડીને રાખી અંગાર. એમાં એ કહાની આખી જોજો, એ વિષય છે, એ કાગવ્રતિ કહેવાય. હા, આમ રૂપાળીઓ માટે એકબીજાનો માથો કપાવ. હા, બીજું કીધું કે રૂપમાં રાજી પતંગ પ્રાણી હોમે અગ્નિમાં તન, દીપક સાથે દોસ્તી બાંધી દેહનો કરે દહન, જીવ વિષયમાં ભૂલ્યો ભાન, ભાવે ભજ્યા નહીં ભગવાન. હા, બીજી બાજુ કીધું કે જે કેવી રીતે કરવાનું, તો કે છે મરકા ગુરુ રડકા ચેલા. ગુરુ જો મરી જાય તો એ ગુરુ હોય જ નહીં. હા, અને ચેલો રોવે તો તમારે સમજવાનું. મરકા ગુરુ રડકા ચેલા, હા, દોનો કા ઉપદેશ હુઆ ફેલા. બેનો ઉપદેશ ઉપદેશ ના કહેવાય. હા, એટલે કે રડકા ગુરુ મરકા ચેલા, મરકા ગુરુ સોરી મરકા ગુરુ રડકા ચેલા, દોનો કા ઉપદેશ હુઆ ફેલા. હા, વચન હીણા ને વગોમણા. જુઓ બધું છે, આ તો હલમ હલા કે ઠેલમ ઠેલા. હા, એટલે કે ગુરુ કોઈ દિવસ મર નહીં અને મર એને ગુરુ કહેવાય નહીં. હા, કે ગુરુ મરે નહીં, મરે એ અમર, આપણને શું કરીએ કે? હા, એટલા માટે આગળ પણ કીધું કે વિષય માણસ એવો હોય, મહાપુરુષે બીજી વાણીમાં પણ આપણને ચેતાયા છે કે રંભા તણો રૂપ જોઈને થયો પુરુષને પ્રેમ જો, પરણી ફસાઈ ગયો ફાતડો, ના આવડી રંભા તણી રીત જો, નામીનો નામ જાણ્યા વગર. હા, કે વિષય માણસ એ જોવા નથી રહેતો. હા, વિષય માણસ ઘરની કે બહારની વિવેક મર્યાદાને ભૂલીને બેઠો હોય છે. હા, એટલે કે ના આવે બુદ્ધિમાં બળ જો, પાણી દેખીને પીવા ગયો ત્યાં છે ઝાંઝવાનો નીર જો. વિષય માણસ એવો હોય, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એક્સ વાય ઝેડ, પણ વિષયી, હા, વ્યક્તિગત નહીં, બધાના માટે નહીં, પણ વિષય માણસ એવો હોય. વિષય એક એવી વસ્તુ છે, જો એનું ભાન થાય તો જે વિષયની ઉત્પત્તિ આપણામાંથી જ્યારે જ્યારે થાય તો જેના ઉપર વિષયવૃત્તિ આપણી જાય એના શરીર ઉપરથી ઉપરની ચામડી ચામડી બધી ઉતારી લ્યો અને પછી દ્રશ્ય જોજો, કેટલું બિહામણું, કેટલું ભયંકર, કેટલું રક્તપિત્ત, કેટલું મળમૂત્ર, કેટલું પસીનાવાળું. જોઈ જોજો, કદાચ બે મહિના સુધી તો સપનામાં પણ તમે ભૂલી શકશો નહીં. રામાયણમાં પણ એ જ કીધું છે રત્નાવલીએ સુરદાસને કે અસ્થિ માંસ હાડ ચર્મ રુધિર મય મમ દેહ દોડે આયે હો નાથ, ધીક ધીક તેરે પ્રેમ કો ક્યા કહું મેં નાથ. જેના શબ્દને ચોટ વાગી જઈ એ સુરદાસ મહા રામાયણના રચયિતા બની ગયા. માટે જો મોહ થાય તો એકવાર ઉપરનું ચામડું ઉતારીને જોજો. હા, ફક્ત ઉપર જ સોનેરી, જેમ ઉપર હોનેરી કલરનું ચામડું હોય અને ઉખા ઉખાડી લઈએ તો ભીતરમાં ને એકલી ગટર ગટર ને ગંદવાળ હ. એટલે હકીકતમાં એવું છે કે વચનવાદી, વચનવાળો વચન વિવેકી કને કહેવાય? જો વિષય હોય તો પોતાના પતિને અગર તો પોતાની સ્ત્રીને ઊભો મૂકીને એ મર્યા પછી પણ કોઈ ને કોઈ રીતે ખાનગી રમત રમતો હોય છે, તેનો શું વિશ્વાસ પછી તે ચાહે કોઈ પણ હોય. આમ એકના ગુરુ સેવકને અથવા તો ગુરુને પડતો મૂકીને બીજાને પકડી લેવો, હા, આ ખરેખર આ વિષયનો કોમ છે. આ વાણી કે વિષયને મોહિત કરી દે છે. વાણી એવી હોય તો કદાચ વિષય મોહિત પણ થઈ જવાય. જેમ આને નુગરો કહેવાય. નિરાંત મહારાજ કહે છે કે નુગરાનું મુખ જોવાથી દોષ ઘણો થાય. આ જ્યાં સત્ય ગુમાઈ બેઠો છે, આ જે ગુરુથી વિપરીત વિરોધમાં વર્તે છે, ગુરુથી વિમુખ, એનો હાથ કોણ ઝાલે? ઓળખ્યો આત્મ હત્યારો, સાયકુટનો સંગડો નિવારો. માટે આવડત ખરી, આપણામાં આવડત ગમે ત્યાં આવડત હોય, પણ થળ, સમય, બુદ્ધિ, વિચાર, કાર્ય કે કર્મનો કોઈ પણ સંજોગ જોયા વિના, એનો સંજોગ જોયા વિના આદરેલું બધું માથે પડવાનું જ છે. હા, આ બધું જોયા સિવાય કર કોઈ પણ કરીએ તો બધું માથે પડે. હા, એટલા માટે જેમ આપણે વિચાર કરીએ કે એક રમૂજી દ્રષ્ટાંત છે. એક ભાઈ કાયમ લોટો જઈને લોટો લઈને સંડાસ જવા જાય, સંડાસ જવા જાય એટલે એક કાગડો એવો પેધી ગયેલો તે લોટો ચોંચ મારીને ઢોળી નાખે. હવે આ ભાઈ કાયો થઈ જાય, પણ હવે કાગડાને તો કરવાનું એ હું, હા, એટલે સોનો મોનો ઘેર આવે. ઘણા દાડા કંટાળ્યો, એટલે એનામાં એમ થયું કે મને કાગડો કાયમ દગો દે, છેતરી જાય. હ, એટલે બીજા દિવસે જો બીજા દિવસે જો એટલે કાગડો ના છેતરે એટલે કાગડાથી હું હોશિયાર છું આવી વિચાર કરીને કાગડો ના છેતરે એટલા માટે સંડાસનો જે લોટો પાણીને ભરીને લઈ ગયો હતો એ પાણી ભરેલો લોટો પહેલો ઢોળી દીધો અને પછી પાછળથી એને સંડાસ કરવા બેઠો. પછી એવો ને એવો ઘેર આવ્યો, પાણી તો પહેલું ઢોળી દીધું. ઘેર આવીને એની બાને કીધું કે બા બા મેને કાગ કો ઠગીયો. હા, કે મેને કાગ કો ઠગીયો. માં બોલી બેટા કાગ કો કેસે ઠગીયો, કેવી રીતે ઠગ્યો? એટલે પેલો કે પાણી પહેલે ઢોળ દિયા બાદ મેં મેં અઘિયો. બોલો ઠગીયો છે કે એવો ને એવો પાછો આવ્યો છે. હા, આ વિષય વાત એવી છે કે આ અંતર્યામી અને આ કોઈથી કોઈ ઠગાયું નહીં. માટે આપણે જૈસે ધ જેવા છીએ એ રીતે આ ખરે અવસર આપણે દીપાઈ દઈએ તો વાહ વાહ તો કદાચ થાય ના થાય એનાથી લેવા દેવા નહીં, પણ નામોશી થાય આવું જીવન જીવાય નહીં. એટલા માટે કીધું છે કે ભલે બેના રંગ એ કર્યા કાગ કોયલના, ભાષામાં ફેર છે. હા, કાગડો ઉડીને એક દાડો થાકી જઈને અમેરિકા ઉપડ્યો. બીજા કાગડો બીજા ભાઈ બીજા પંખીઓએ પૂછ્યું કે કાગડા કાકા ચો જાઓ? કે બસ હવે અહીં રહેવું જ નહીં, આ લોકો મને કોઈ ગમતા નહીં ને હું એમને ગમતો નહીં, અમેરિકામાં જતો રહું. કે હા, હું જો જાઉં અહીંયા કુકરીઓ લઈને દેવા આવે છે. એટલે પેલા ભાઈએ કીધું કે અહીં જઈને શું કરશો? કે બસ મજા કરશો. કે તોય મજા નહીં કરીએ. કહો કે ચમ? કે પહેલાં એમ કરો તમે ભાષા બદલી કાઢો તો હું અહીંયા જ મજા છે. હા, તમારી ભાષા કર્કશ ભાષા બદલી કાઢો તો હું અહીં જ મજા છે. એમ આપણી વાણી નહીં કીધું કે વાણી મેરી ફીર ગઈ એ એ તન એ દેહ ખારી હતી સો મીઠી ભઈ, આ તો સદગુરુનો ઉપદેશ. એમ વાણી, વર્તન અને વિચારો આખું જીવન જો બદલાઈ જાય તો કોને કોણ એવું કહેશે કે આપણા વિરોધમાં કોઈ જાય છે? હા, બાકી આ તો વાણીમાં વાલપણ હોય, ભીતરમાં કડવાશ હોય, ભીતરમાં દગાખોર હોય. હા, અને વાણીમાં વાલપણ એ તો એક દિવસ એ પકડી જાય, પકડી જાય ને પકડી જાય. માટે કાગ હંસ બેના રેણી ઠેણી કહેણી બેણી બધામાં ફેર છે, ભલે એક રંગના હોય. એ જ રીતે કોયલ અને કાગ ભલે એક રંગ ન લાગે, પણ કવિઓએ, મહાપુરુષોએ, ભક્તોએ કીધું છે કોયલડીને કાગ વાને તો વર્તાય નહીં, રંગે તો ખબર ના પડે. હા, જેની ભાષાથી ખબર પડી જાય. એટલે આપણે કેવા છીએ એ આપણી ચાડી, આપણી દ્રષ્ટિ અને આપણી વાણી કરતી હોય છે. બસ એ જ. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.